હેલો, ગુડ મોર્નિંગ, જય Swaminarayan. Welcome back to my new vlog. આજે છે શનિવાર. જય હનુમાન દાદા.
હમ.
અને અમે લોકો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
ભાખરી ચા.
કાલની અગિયારસ હતી ને તે મમ્મીને કીધું, મમ્મી પહેલા આજ તો ભાખરી જ ખાઈ લેવી પડશે, કેમ કે છે ને મને માથું ચડ્યું હતું સવારમાં ઉઠીને તરત. મને માઇગ્રેન છે એટલે પછી મારે દવા લેવી પડે, એ પહેલા જલ્દી જલ્દી ખાઈ લઉં તો દવા ન લેવી પડે. બોલો બા.
જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરવા હાલો બધા.
હમ.
બસ
જી ખાવો એ કેજો, બનાવી દેવું આવો ત્યારે. શાક, પરોઠા, ભાખરી.
હા, હાલો બધાય હો, પછી હું ઈ ખબર નથી. હાલો બધાય.
હાલો બધા નાસ્તો કરવાનો, જી ક્યાં હોય બનાવી દેવું.
બા
બોલો દીકરા.
કેમ નવી સાડી પહેરી?
નવી સાડી પહેરી ને તું ખીજા કાયમ જૂની પહેરો એટલે આજ નવી પહેરી.
હમ.
સાચું બોલો, સાચું.
આ મહેમાન આવવાના
મહેમાન આવે એટલે
કોણ આવે છે?
મારા વેવાય, મારી વેવાણ, મારી વેવાણ આવે બે.
બોલ.
છે.
બધા નામ લેવાઈ ગયા. શું?
હા, આમે તું નથી કેતી કે તમે જૂની પહેરો નવી પહેરો ને,
હા, ઈ વાત સાચી હો. તે પહેરવાની જોઈ ને નવી કઈ, આને કઈ કબાટમાં હાચવા રાખીશ?
તો હું વૈદાતી તારે થોડીક લેવી નહીં તરત
ઉભા રહો, સાંભળો. જો પપ્પાએ નવું બધું મૂકી રાખ્યું તું, તો પપ્પા વહી ગયા તો કેવું પડ્યું રહ્યું? તો પહેરો ને,
પડ્યું રહ્યું એમ કે તું કોકને દાનમાં દઈ દેજે ની હાટે
કોઈને દાનમાં નથી દેવા, આપણે પહેરો તમ તાર. હું કોકને નવું લઈને દાનમાં દઈ દઈશ બસ.
દાનમાં દેવા થોડું લીધું.
ના ના, તમે હું દાનમાં દઈશ નવું લઈને, તમે તમારું પહેરો.
તે પહેરી સહી નહીં પહેરતા.
હા, એને વિવેક. હું તમને બા બ્લેન્ડર ફેરવે છે એટલે થોડીક વાર ખમો. હા, હું કહું છું ને કાલની કે ગેસ્ટ આવવાના છે, ગેસ્ટ આવવાના છે, મહેમાન છે. તો જો ભીંડાનું શાક બને છે, આમાં સિંગદાણાનું સલાડ કરું છું એટલે બાફવા મૂકી દીધા છે. અહીંયા બાએ દાળ બ્લેન્ડર ફેરવી દીધું, છાશ બનાવી નાખી, મેં લોટ બાંધી દીધો છે. એ જે મહેમાન આવવાના છે ને, આ સેવૈયાનું પેકેટ, આ સેવૈયા બનાવવાની છે. તો એ મહેમાનનું મને છે ને એટલો ડર લાગે છે ને કે રસોઈ બનાવતા બનાવતા મારા હાથ ધ્રુજે છે. એ હા, મમ્મી મને એમ કહે છે, છે કપડા?
હા
એક મિનિટ, હા ભાભી આપું. મમ્મી મને એમ કહે છે કે મારથી કેમ નથી ડરતી, એનથી કેમ ડર લાગે છે? પણ એ જે મહેમાન આવવાના છે ને ખીજાય બહુ, એટલે એનો ડર લાગે. આ બા મને મારા મેરેજના બાર વર્ષ પૂરા થઈને તેરમું રનિંગ છે, કોઈ દિવસ નથી ખીજાણા. એટલે આ મને બાનો ડર ન લાગે, પણ મને જે મહેમાન આવવા છે એનો ડર લાગે છે. રસોઈ સારી નહીં બને તો મારું આવી જ બનવાનું છે. ચલો હવે હું ઇસ્ત્રીને કપડાં આપી દઉં, ભાભી આવી ગયા છે, પછી વાત કરીએ.
લે હું આપી આવું.
તમે જાઓ છો? ઓકે ચલો, કાંઈ નહીં, હું શાક ને દાળ વઘાર નાખું.
બોલો બટ્ટા.
આ શું છે?
લેમન. ચલો મળીએ પછી. થયા છે અને હું કાલની કહું છું ને મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે, અમારા મહેમાન આવી ગયા જુઓ. હવે બધા ઉતરીને અંદર આવે, પછી અંદર આવ્યા પછી બતાવું બધાને. હા જો વેવાણું આવી ગયા અને ખાયા માયા મળે છે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કેમ છે? સારું છે?
હારું હો, હારું હારું.
ત્રણેય રૂતા ગ્રીન શર્ટ પહેર્યો.
જય સ્વામિનારાયણ. કેમ છે? સારું છે?
અમારા સ્પેશિયલ ગેસ્ટ અહીંયા છે, જુઓ આ અમારા સ્પેશિયલ ગેસ્ટ.
કેમ રડવું આવે?
જો જમવાનું રેડી છે, દાળ ભાત શાક રોટલી સેવ અથાણા. સેવ એટલે આ બીરેજોલી કહેવાય ને ઈ વાળી. જો ડીશ રેડી થઈ ગઈ છે, રોટલી શાક ભાત આમાં છે, દાળ બીરેજ અને સલાડ, છાશ, કાચરી. ચલો બધા જમવા. હાલો પપ્પા.
આવે ઓલો મેં કે છે ઈ લો.
ઊભી રે.
આ નાનાજી બેસી ગયા છે, હવે આવે ત્યારે હાચા. આ છે મારા મોટા પપ્પા, બેસો હાલો. તમને તમને ખાલી તમારા ઘરની જ દાળ ભાવે છે બેયને, તો આજે તમને મારા હાથની કેવી લાગી કેજો જરાક.
હા હા હા, ટેસ્ટ કરીને કહો.
હા હા, ચશ્મા પહેરવા પડશે.
હા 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 હા, વાત છે.
હાવ સાચું બોલો.
હા, બહુ.
નોર્મલી એવું હોય કે દીકરીના હાથનું નો હારું હોય ને તો એ બાપા હારું જ કે.
ના ના, સરસ આઈટમ, સરસ બની.
સરસ.
હમ.
કઈ કમેન્ટ પાસ કરવાની જ પપ્પા તમારે?
કમેન્ટમાં તો
હે,
તમારે કઈ કેવું?
નહીં કાંઈ કરવાનું નહીં.
બરાબર જ છે. હવે આમાં બીજે શું કમેન્ટ પાસ કરો? હે,
તમને નોર્મલી કોઈના હાથની દાળ ભાવતી નથી. તમે જે પ્રમાણે બે ખાવાનું ચાલુ કર્યું છે એ પ્રમાણે જ લાગે હારું જ બન્યું હશે.
તો
કેમેરા સામે નથી જોતા,
હા હા,
બે જવાબ દેતા જ બંધ થઈ ગયા.
બંધ થઈ ગયા
અરે પણ આમાં આમાં જવાબ દેવાનો ટાઈમ જ નથી.
નથી ને? તો એનો મતલબ એમ કે મારા આ હાથમાં જાદુ ખરો હે ને?
નહીં. હા, જાદુ જાદુ. હમ.
હાલો કાંઈ નહીં, તમે જમી લો, આમ બેસીએ હોલમાં.
હા હા.
બધા લેડીઝ વારો આવી ગયો છે, જમવા બેસી ગયા છે અને પીરસી દઈએ. દમયંતી બેન પેલું બટકું મોઢામાં મૂકે ને એટલે આમ આમ થશે.
કાંઈ ન થાય યાર,
ચલો જો બધા જમવા બેસી ગયા, મમ્મી હવે રિવ્યુ આપશે.
હાલો જમવા કઈ.
બહુ મસ્ત બન્યું.
દાળ ચાખો
દાળે પણ બહુ મસ્ત બની છે.
તો હારું. બા તમે
બહુ મસ્ત બન્યું.
મસ્ત. હાલો પાસ. અમે બધાએ જમી લીધું, પપ્પા ને મોટા પપ્પાએ જમીન જતા રહ્યા. હવે લોકો પાછા સાંજે આવશે ને ત્યારે આપણે છે ને બધાને ગેમ રમાડવાની છે. અને ગેમ બહુ મને ખબર છે બહુ ફની થવાની છે. ઈ ઈ હું લાસ્ટમાં મૂકું છું, તમે લાસ્ટ સુધી જોજો.
જો બધા ઉઠી ગયા, સવા ચાર થયા છે. કોઈ ચા નથી પીતું, પણ આજ બધા ભેગા થયા ને તો ચા બનાવી. અમે નથી પીતા ને મમ્મી નહીં, કોઈ નથી પીતું, પણ આજે ચા પાર્ટી કરીએ હમણાં. બધા બધા ભેગા થયા ત્યારે આવી બધી વસ્તુની જ મજા આવે. કાંઈ નહીં, ચલો તો હવે બધા ચા પી લઈએ. ચલો, કમ વિથ મી.
પાણી પીને.
ઋતુ પાસે લાઈટ કરતા હો, ત્યાંથી બધું બંધ કરતા હો. ચલો બધા ચા પીવા. જો બધા ચા પીવે છે. બા, મમ્મી, ઓલા મમ્મી ભગવાનને જગાડવા ગયા છે. જો આ દીવા દીવાની એક્સાઇટમેન્ટ જોવો. ભાઈને જોઈ ગઈ ને આ બેબીને, એટલે કેમ દીવા કેવી ગરમી લાગી પૃથુ વેનમાં? બહુ.
આજે મમ્મી.
હમ જો આજે છે ને આપણે મેં કીધું તું ને બેઝિલ સરસ થઈ ગયા છે, તો આજે પીઝા કરવા છે ને તો એમાં વાપરી કાઢશું. મૃતાપાનમાં ઈયો છે, જો આ નહીં ચાલે.
કોઈ ગાડીમાં ન ભટકે હો દીકરા, ગાડી છે બધાય.
સાત વાગી ગયા છે અને તમને બતાવું ત્રણેય વેવાણું કેવી વાતો કરે, જોજો. હા, એને છે ને ખબર પડી ગઈ હું વિડીયો ઉતારવા જાઉં છું એટલે વાતો બંધ થઈ ગઈ, નકર તો આમ જંગ લડે ને એમ વાતો થતી હતી. આ મારા પૃથુને દીવા મોટા થઈ ગયા ને પછી મારા ઘરે મને આ ઘોડિયું જોઈને એવું ઓલું લાગે નવું નવું. ચલો હવે તો છે ને બધા આવશે ને પછી હમણાં મળશું. હવે પીઝા બનાવવાના છે આજે, પીઝા, ત્યારે મળીએ. આજે છે ને પીઝા ખાતા પહેલા એક જોક સાંભળી લ્યો.
એક ભાઈ હોટલમાં જમવા ગયો, સ્કૂટર લઈને ગયો અને હોટલમાં જમી અંદર જઈ અને એ જમ્યો. જમીને બહાર આવ્યા પછી એને સ્કૂટર જોયું તો સ્કૂટર કોક લઈ ગયું. તો તરત રાઈડ નાખીને ગયો મેનેજર પાસે. મેનેજરને કીધું કે મારું સ્કૂટર કોણ લઈ ગયું? કે દસ મિનિટમાં મારું સ્કૂટર જોઈ, નકર કેશોદવાળી કરીશ એમ.
હમ હા,
તો તો મેનેજર ને બીજા સ્ટાફ ને બધા ઊંચા નીચા થઈ ગયા અને તાત્કાલિક તપાસ કરીને સ્કૂટર ગોતીને આપ્યું. પછી એક એમાં જરાક થોડોક ઠંડો માણસ છે ને, એને વળી હળુકનારાનો પૂછ્યું કે એ તો ઠીક, તમારું સ્કૂટર તો મળી ગયું, પણ તમે કેશોદમાં કર્યું તો હું? તો કે કાંઈ નહીં, હાલીને વહી ગયો તો. કે
પીઝા બનવાની તૈયારી થઈ ગઈ છે અને હવે બને એટલે હમણાં બધા જમવા બેસી જશે. અને આવો તમે બધા જમવા, પીઝા ખાવા આવો. મારા પપ્પાને ને મોટા પપ્પાને છે ને મારા હાથના પીઝા બહુ ભાવે છે, એટલે આજે ઈ લોકો આવવાના હતા ને એટલે સ્પેશિયલ પીઝાનો પ્રોગ્રામ કર્યો. કેમ? રેન્ડમલી રેન્ડમલી.
બધા ગોઠવાઈ ગયા. આમ જો, અહીંયા ખાલી આ સ્વીચ પાડી ને આમ જો બધા બેસી ગયા.
હા, બધા વાટે જતા હતા ક્યારે બને ને ક્યારે ખાવી.
મમ્મી કે છોકરાઓ જમી લીધા, મેં તો નાના પેલા મોટા છોકરાઓને જમાડ લઈ. આ જો સૌથી સૌથી મોટો છોકરો કઈક કામ કરીને આવ્યો બહારથી. જો
કુદરતની હાજતે.
ચાલો પીઝા ખાવા ચાલો.
બોલતી લેતો છે બેટા, ઓલી બોલતી લેતો.
છાશ આપે,
ના ના, અમે તો આધુનિક ભાભા છે, અમારે સ્પ્રાઇટ ને થમ્સઅપ ને એવું હાલે.
લીંબુ સોડા નો હાલે. હું નો ખવાય બહુ.
પીઝા પાછા બહુ ન ખવાય, રોટલા ને ખોટું લાગે.
હા, કેમ રોટલો ભાગી જાય એમ.
બાજરા રોટલા ખોટું લાગે.
હમ.
આ જો સુરત માસ્ટર શેફ.
બનવું પડે ને.
હું બનાવું તું તારે સિઝલર.
આ ખોલો ખોલો, હાલો.
હજી થવા દે, નથી થોડુંક થવા દે હજી.
હે કાચો રે, કડક ન થાય.
આન પછી મમ્મીને બેહાડજો, મમ્મીને બહુ ઉતાવળ છે.
એમ નહીં,
એને એને પાછું છે,
હા,
આ આધુનિક બાબા બેસી ગયા, આધુનિક ડોશુ વાટે છે.
એને તારા મમ્મીને હોય થોડોક ટાઈમે ખવાઈ જાય, ડાયાબિટીસ.
એવું નથી, મોટા છોકરા છે પછી મોટી છોકરીઓનો વારો છે.
હા, ઈ વાટે છે કે આમ ઊભા થાય તો વારો આવે.
જો શેફ જમવા બેસી ગયા
પાછો ઘડિયાળ બતાવો, કેટલા વાગે વારો આવ્યો?
સાડા દસે
બધા ખવડાવ્યું પછી.
એમ. બધા જમીન બેસી ગયા છે. ચાલો હવે આ વિડીયોનો એને અહીંયા જ કરીએ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચાલો bye bye, good night, જય Swaminarayan.
Good night, thank you, bye bye. હું તમને બોલું નહીં બોલવાનું તમારે.
હા,
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
ગાય ઘાસ ખાય, ભેં ભાત ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય. ગાય ઘાસ ખાય, ભેં ભાત ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
જલ્દી જલ્દી બોલો.
ગાય જલ્દી ન હાલે.
જલ્દી જલ્દી બોલો ને.
ઓકે, હાલો પપ્પા, તમારો વારો.
હું મારે નથી એવું કઈ બોલવું.
તમારો વારો.
ગાય ઘાસ ભેંસ ભાત, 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 ગાય ઘાસ ભેંસ ભાત.
તમારી પ્રજાતિ કઈ છે?
એ હવે તું ગોતી લેજે, તું બેઠી બેઠી ગોતી લેજે. ગાય ઘાસ ખાય, નિકિતાનું પોપટ થાય.
ગાય
અમને શું આવડે?
ગાય ઘાસ ખાય.
ભે ભાત ખાય, ગાય ભેંસ ખાય.
બોલો તો, ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
ગાય
બોલો બા, બોલો બા, બોલો બોલો.
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય. ગાય ઘાસ ખાય, ગાય ભેંસ.
ગાય ભેંસ, ગાય ભેંસ નહીં, ગાય ઘાસ ખાય. તમે બોલો તો.
ભેંસ થોડી ભાત ખાય કઈ.
હું ખાય? ગાય ઘાસ ખાય, ભેં ભાત ખાય, ગાય.
ભેંસ નહીં બોલવાનું, ભેંસ બોલ.
એ અમારે બોલ થવા દેવે છે, છોકરા પાસે બોલાય.
કોઈનું ન આવ્યું.
ના ના.
લે લે. ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
ગાય ઘાસ ખાય, ભેંસ.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય
ભેંસ ભાત ખાય.
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
ઈ બોલશે હવે.
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય. ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ભાત.
આ બોલા.
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય, ગાય ઘે ગાય ગાય ઘાસ ખાય, ભેંસ ભાત.
ગાય.
એની હવા આગળ નીકળશે.
ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય. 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 ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય.
ગાય ઘાસ ખાય, નિકિતાનું પોપટ થાય. ગાય ઘાસ ખાય, નિકિતાનું પોપટ થાય.